અંકલેશ્વરમાં હિટ એન્ડ રનના કાયદાને લઈને ટ્રક ચાલકો લાલઘુમ બન્યા છે અને અંકલેશ્વરમાં હાઈવે જામ કર્યો છે. અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. ટ્રક ચાલકોના વિરોધ પ્રદર્શનના કારણે એક સમયે હાઈવે પર દોડતા વાહનોના પૈડા થંભી ગયા હતા. ટ્રક ચાલકોએ હિટ એન્ડ રનના કાયદાને લઈને હાઈવે ઉપર વાહન વ્યવહાર અટકાવી દેતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જે બાદ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડીને પ્રદર્શન કરનારા અને રસ્તા પરથી હટાવવામાં આવ્યા હતા અને ટ્રાફિકને ક્લિયર કરાવવામાં આવી હતી. તો હિટ એન્ડ રનના કેસના જે કડક દંડ અને સજાનો કાયદો જે છે, લોકસભામાં જે આ કાયદો પસાર થયો છે એને રદ કરવાને લઈને વિરોધ પ્રદર્શન ગુજરાતભરમાં ચાલી રહ્યું છે, ત્યારે અંકલેશ્વરમાં પણ વિરોધ પ્રદર્શન જે જોવા મળ્યું હતું. તો આ કાયદાને કાળો કાયદો ગણાવી રસ્તા પર ઉતરી આવ્યા હતા ટ્રક ચાલકો. તો અંકલેશ્વરમાં હિટ એન્ડ રનના કાયદાને લઈને વિરોધ પ્રદર્શન, જ્યાં હિટ એન્ડ રનના કાયદા કડક જે લાગતા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ટ્રક ચાલકો દ્વારા અંકલેશ્વરમાં હાઈવે છે એને જામ કરવામાં આવ્યા છે. તો પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી અને ટ્રાફિક જે છે એને ક્લિયર કરાવ્યું હતું.